મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું નિત.
નાતાલ સુવાર્તાના વિશેષ અંકમાં પ્રેમી સલામ. પરમેશ્વરનું વચન બાઇબલ મનુષ્યને પ્રગટ કરે છે કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેણે પોતાનો એકાકી જનિત દીકરો આપ્યો. એ સારું જે કોઈ તેના નામ પર વિશ્વાસ કરે છે તેનો નાશ થાય નહીં, પણ અનંત જીવન પામે. બાઇબલના પ્રબોધકો અને પ્રેરિતો શિષ્યો આ દેવના મહાન પ્રેમને માટે પોતાના જીવનમાં અનુભવીને કહે છે કે દેવના અનિવાચ્ય દાનને માટે તેની સ્તુતિ થાવ. અનિવાચ્ય, મનુષ્ય ભાષાથી વાચાથી તેનું વર્ણન ના થઈ શકે એવા દાનને માટે તેની સ્તુતિ થાવ. દેવે પોતાના દીકરાને આ જગતમાં આપ્યો. આકાશવાસી પરમેશ્વર ઠરાવેલ સમયે પુત્રના પદમાં જે અનંતકાળિક ઈશ્વર તે આ સંસારના કાળચક્રમાં પ્રવેશ કર્યો. સર્વશક્તિમાન સ્ત્રીથી જન્મ્યા. મહિમાના પ્રભુએ માનવ શરીરમાં મહિમાને ઢાંકી દીધું અને જગતના ઇતિહાસને બે ભાગમાં વહેંચી દીધું, એડી અને બીસી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેહધારી બન્યા અને આ જગતમાં જન્મ્યા અને આ છે નાતાલની ઘટના. આ કોઈ સહાય, મદદ કે ભીખ નથી, પણ બંડખોર અને પાપી મનુષ્ય જાત માટે તેમનો સર્વોચ્ચ પ્રેમ છે. તેમની મારફતે જગતનું તારણ ઉદ્ધાર થાય તે માટે તેમને અહીં દુઃખ સહન કરવા, રક્ત વહેવડાવવા અને મરણ પામવાને મોકલ્યા હતા. વધસ્તંભ પર પ્રભુ ઈસુનું કાર્ય એવું અદ્ભુત મૂલ્ય ધરાવતું હતું કે પ્રત્યેક જગ્યાના પાપીઓ જો તેઓ તેમનો સ્વીકાર કરે તો તેઓ તારણ પામી શકે. માણસ જાત જે જન્મથી અને સ્વભાવથી જેના લોહીમાં પાપ અને દુષ્ટતા છે તે કોઈ પણ રીતે પવિત્ર ઈશ્વર સાથે સમાધાન અને શાંતિ બનાવી શકે નહીં. તેની એક સાબિતી છે કે પોતાનું અંતઃકરણ તેને દોષિત ઠરાવે છે. મનુષ્ય ખોવાયેલો, આશારહિત અને અશાંતિના ભરડામાં છે. સમસ્ત જગત યુદ્ધ, રોગચાળો, બળાત્કાર, ખૂન, ભેદભાવ, મારામારી, ક્લેશ, ગરીબી, હતાશાના ભયમાં જીવી રહ્યું છે અને તેનું મુખ્ય કારણ મનુષ્યનું પાપ છે અને ઈશ્વરે તેનો દંડ અનંત નર્ક ઠરાવેલ છે. પરંતુ સંસારમાં નાતાલની આ ઘટના પરમેશ્વરના મહાન બલિદાન જે તેમના દેહને વધસ્તંભ પર આપ્યું, તેમણે પાપની પૂરી કિંમત ચૂકવી અને મનુષ્ય જાતનો છુટકારો ઉદ્ધાર કરવાને આ સંસારમાં આવ્યા તેની સાબિતી છે.
કોઈ પણ વ્યક્તિએ નાશ પામવાની જરૂર નથી. સઘળા તારણ પામી શકે તેવો માર્ગ ઈશ્વર દ્વારા પૂરો પાડવામાં અથવા આપ્યો છે. નાતાલની ઘટના જગતના મનુષ્ય માટે પરમેશ્વર તરફથી આપવામાં આવેલ પ્રેમ છે. નાતાલનું આ પર્વ તહેવાર અને ઉજવણી ના બની રહે, પણ તેથી વિશેષ પરમેશ્વરના પ્રેમને અનુભવી તેમના બલિદાન અને વહેવડાવેલા લોહી અને ઉદ્ધારનો સ્વીકાર કરી પાપનો પસ્તાવો કરી અનંત નરકમાંથી બચી જવાને અને પરમેશ્વરના અનિવાર્ય દાનને જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તારણહાર તરીકે અનુભવ કરીને તેમનો આભાર માનવાને અને સાચી શાંતિ અને આશા સ્વર્ગની ખાતરી મેળવવાનો દિવસ બની રહે. ઓર દેવ બાપને ધન્યવાદ સાથે કહી શકો કે તમારા પ્રિય પુત્ર અમારા ઉદ્ધાર કરતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના અનિવાર્ય દાનને માટે તમારી સ્તુતિ કરીએ છીએ. તેમ થવાને ઈશ્વર તમારી સહાયતા કરે. નાતાલની મહાન ઘટનાની શુભેચ્છા સાથે પ્રભુ ઈસુનો સેવક ચિંતનભાઈ. ધન્યવાદ.
રે પ્રભુ, તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.